રઘુવંશી તરીકે ઓળખાતો લોહાણા સમાજ ભક્ત જલારામના ગુણોને પોતામાં આત્મસાત કરવા માટે જાણીતો છે. વીરપુરમાં જલારામ મંદિરે દરરોજ અસંખ્ય જલારામ ભક્તો પ્રસાદી લે છે. તે જ રીતે માણાવદરમાં પણ જલારામ ટ્રસ્ટ દ્વારા દર અઠવાડિયામાં 3 દિવસ રવિવાર, મંગળવાર અને ગુરુવાર અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. વીરદાદા જલારામની પુણ્યતિથિ નિમિત્તે માણાવદરના જલારામ મંદિરે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અન્નક્ષેત્રમાં સેવા આપતા 140 જેટલા સ્વયંસેવકોનું મોમેન્ટો આપીને સન્માન કરાયું હતું. આ તકે જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા વડીલોના હસ્તે વેબસાઇટનું પણ લોન્ચિંગ કરાયું હતું. રઘુવંશી મહિલા મંડળ દ્વારા ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ વીર દાદા જસરાજની પુણ્યતિથિ નિમિત્તે માણાવદર જલારામ સેવા ટ્રસ્ટની એક વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે અને તે વેબસાઇટ લોન્ચ કરવાના અનુસંધાને જૂના દાતાઓ અને હાલના કાર્યકરોનું સન્માનનો પ્રસંગ તથા બાળકોની વેશભૂષા સ્પર્ધા વગેરે કાર્યક્રમ રાખવામાં આવેલો. આજરોજ જલારામ મંદિરમાં અત્યાર સુધી દર રવિવાર, ગુરુવાર અને મંગળવારે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતું. આજરોજ દાતાશ્રી ભનુભાઈ દલાલે આખા વર્ષના તમામ ખર્ચો અંદાજે 2,71,000 રૂપિયા આપવાનું જાહેર કરી અને દર શુક્રવારે પણ મહાપ્રસાદ શરૂ કરાવેલ છે અને વેબસાઇટથી દેશ વિદેશમાં આ મંદિરની સંપૂર્ણ માહિતી મળે તે હેતુથી આ વેબસાઇટ લોન્ચ કરેલ છે.
પંચશીલ સોસાયટી માણાવદર ખાતે આવેલું અમારું જે જલારામ મંદિર છે, એમાં રઘુવંશી સમાજ દ્વારા આજે વીર દાદા જસરાજની પુણ્યતિથિની જે આજે ઉજવણી થઈ છે, એ ઉજવણીમાં આજે રઘુવંશી સમાજના તમામ સભ્યોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને અનેકવિધ કાર્યક્રમો છે એ આજે અહીંયા યોજાયેલા છે, જેમાં રઘુવંશી મહિલા મંડળ દ્વારા વેશભૂષાની સ્પર્ધા, www.jalarammandirmanavadar.org નામની વેબસાઇટનું લોન્ચિંગ, દાતાઓનો સન્માન સમારોહ અને અઠવાડિયામાં 3 દિવસ ચાલતા જે જલારામ મંદિરના અન્નક્ષેત્ર છે, અન્નક્ષેત્રના તમામ કાર્યકર્તાઓનો સન્માન સમારોહ આજે રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં રઘુવંશી સમાજના તમામ કાર્યકરો, તમામ સભ્યોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો હતો અને ઉત્સાહપૂર્વક જે ભાગ લીધેલો છે તેને આધારે આજે આ સર્વજ્ઞાતિની લોહાણાની મહાપ્રસાદી છે અને આ મહાપ્રસાદીમાં પણ લોકોએ ઘણો બધો સાથ સહકાર અને દાતાઓનો અનન્ય દાનનો પ્રવાહ આજે અમારા જલારામ મંદિર ખાતે વરસ્યો હતો. અને ખરેખર આજે લોહાણા તરીકે ગર્વ થાય, લોહાણા રઘુવંશી તરીકે પ્રાઉડ અનુભવ થાય એવો સરસ મજાનો કાર્યક્રમ આજે અહીંયા યોજાઈ ગયો છે. અને ખરેખર યથાર્થ જ કહેવાયું છે કે દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, તાકી પદ વંદન કરું, જય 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 જલારામ. લોહાણાના ખોરડા નીચા હોય સાહેબ, ખાનદાની ક્યારેય નહીં, એ આજે લોહાણા જ્ઞાતિએ સાબિત કરી બતાવ્યું છે. અને માણાવદરના જલારામ મંદિરને આજે વિશ્વ ફલક ઉપર સ્થાન અપાવવા બદલ વેબસાઇટ લોન્ચિંગ થયું છે અને આ વેબસાઇટથી આજે ખોબા જેવડું જલારામ મંદિર દુનિયાને ખોળે વિશ્વ ફલક ઉપર આજે જાણીતું થઈ રહ્યું છે. આપ સર્વને મારી નમ્ર અરજ છે કે જે લોહાણા સમાજ દ્વારા આજે www.jalarammandirmanavadar.orgની વેબસાઇટનું લોન્ચિંગ થયું છે, એ વેબસાઇટની મુલાકાત અવશ્ય લેશો અને આપનો સાથ સહકાર આપશો. અસ્તુ.
આ તકે ટ્રસ્ટ દ્વારા અન્ન ક્ષેત્ર અઠવાડિયામાં 3 દિવસ ચાલતું હતું, તે હવે દર રવિવાર, મંગળવાર અને ગુરુવારે ઉપરાંત શુક્રવારે પણ ચાલુ રહેશે આવી જાહેરાત કરાઈ હતી. જ્ઞાતિ અગ્રણીની ભનુભાઈ વિઠલાણી દ્વારા પોતાના સ્વર્ગસ્થ પત્ની શ્રી દેવીબેન વિઠલાણીના સ્મરણાર્થે વર્ષના 52 શુક્રવારના પ્રસાદના દાતા બન્યા હતા. આમ દાનના અવિરત પ્રવાહથી સમગ્ર લોહાણા સમાજ ગદગદિત થઈ ગયો હતો અને પૂજ્ય જલારામ બાપુનું અન્ન ક્ષેત્ર દરરોજ ચાલે એવી પણ નેમ લીધી હતી અને પ્રસાદી લીધી હતી.
અને આજે અમારે પૂજ્ય વીરદાદા જસરાજની પુણ્યતિથિ નિમિત્તે અમારી સર્વ જ્ઞાતિ તથા અમારા લોહાણા સમાજ અહીંયા જે પ્રસાદી લેવા માટે અને અમારી મંદિરની વેબસાઇટ લોન્ચ કરવા માટે બધા સાથે ભેગા મળેલ હતા. અને તે અનુસંધાને અમારે પૂજ્ય જલારામ બાપાના મંદિરમાં ચાલતા દર ગુરુવાર, રવિવાર અને મંગળવાર અઠવાડિયામાં 3 દિવસ અન્નક્ષેત્ર ચાલે છે મહાપ્રસાદી. એમાં ચોથા વારે આજે અમારા સ્વર્ગવાસ દેવીબેન ભનુભાઈ વિઠલાણીએ એક વારની જાહેરાત કરતા શુક્રવાર નવો ચાલુ શરૂ કરી રહ્યા છે. હવે લોકોને અઠવાડિયામાં 3 દિવસ નહીં પણ 4 દિવસ આ પ્રસાદીનો લાવો મળશે. તો બધા ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે આ સર્વજ્ઞાતિ જલારામ મંદિરની અંદર 700થી 800 માણસ અંદાજે પ્રસાદી લે છે, તો આની અંદર તમે તન, મન અને ધનથી સહકાર આપવા વિનંતી. અને આખા વર્ષના શુક્રવાર જે નવો શરૂ કરેલ છે એમાં આખા વર્ષના મુખ્ય દાતા સ્વર્ગવાસ જે દેવીબેન છે એના 2,75,000 રૂપિયાનું અનુદાન આપી અને આખા વર્ષના શુક્રવાર નોંધાવેલ છે. અને અમારે પૂજ્ય જલારામ બાપાના મંદિરમાં સર્વજ્ઞાતિ સેવા દઈ શકે છે, સર્વજ્ઞાતિ પ્રસાદી લઈ શકે છે અને સર્વજ્ઞાતિ પૈસા આપી શકે છે. એક વારની જલારામ બાપાની પ્રસાદીના રૂપિયા 7,100 અનુદાન રાખેલ છે. જે કોઈ જલારામ ભક્તોને આ લાભ લેવો હોય તે એક દિવસના 7,100 આપી અને આ લાભ લઈ શકે છે. જય જલારામ.
વનરાજ ચૌહાણ સાથે ભીમભાઈ ગરેજાનો રિપોર્ટ, માણાવદર.